બ્રેકિંગ બનાસકાંઠા. ભાભર બનાસકાંઠા જિલ્લાના ભાભર ખાતે ભાભર તાલુકા પ્રાથમિક શિક્ષક ઉત્કર્ષ મંડળ આયોજિત તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ભાભર ખાડિયા વિસ્તારમાં આવેલા નગરપાલિકા ટાઉન હોલ ખાતે સમગ્ર કાર્યક્રમની શરૂઆત બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા સામે દીપ પ્રગટાવીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં સમગ્ર કાર્યક્રમમાં આવેલા મહાનુભાવોના હાથે સત્તાવન જેટલા તેજસ્વી તારલાઓને ટ્રોફી તેમજ શાલ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા, જેમાં અનુસૂચિત જાતિમાં બાળકો શિક્ષણ તરફ આગળ વધે તે માટે આવેલા વક્તાઓએ શિક્ષણ બાબતે સમગ્ર માર્ગદર્શન આપ્યું હતું, જેમાં ઉત્કર્ષ મંડળ આયોજિત કાર્યક્રમમાં ભાભર મીડિયા મિત્રોનું પણ શાલ તેમજ બેગ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા, જેમાં સમગ્ર કાર્યક્રમ દરમિયાન ઉત્કર્ષ મંડળના અધ્યક્ષ ટીપીઓ ડોક્ટર હસુમતીબેન પરમાર, સુઈગામ મામલતદાર પ્રવીણભાઈ જે મકવાણા, જિલ્લા ઉત્કર્ષ મંડળ પ્રમુખ શ્રી વાલાભાઈ પરમાર, જિલ્લા ઉત્કર્ષ મંડળ મંત્રી જીતેન્દ્ર કુમાર, જિલ્લા ઉત્કર્ષ મંડળ મંત્રી શ્રી બળદેવભાઈ ચાવડા, અમદાવાદ સ્થિત ખાડિયા વિસ્તાર સ્થિત પીએસઆઈ ગેમરભાઈ અનાવાડિયા, એન્કરિંગમાં અનિતાબેન સાધુ, ભાભર ઉત્કર્ષ મંડળ પ્રમુખ કુંવરસીભાઈ પરમાર, સુંદરભાઈ પરમાર, ખેમાભાઈ પરમાર, રઘુભાઈ પરમાર સહિત ભાભર તાલુકાના ઉત્કર્ષ મંડળ સહિત વિદ્યાર્થીઓ તેમજ વાલીઓ સહિત અન્ય લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને સમગ્ર કાર્યક્રમ સફળ બનાવ્યો હતો. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, બનાસકાંઠા.
ભાભર તાલુકા પ્રાથમિક શિક્ષક ઉત્કર્ષ મંડળ આયોજિત તેજસ્વી તારલા કાર્યક્રમના પાંચમા તેજસ્વી તારલા કાર્યક્રમ આજે યોજાયો, જેના અધ્યક્ષસ્થાને ડૉક્ટર હસુમતીબેન પરમાર, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી, જિલ્લાના ઉત્કર્ષ મંડળના પ્રમુખ શ્રી વાલાભાઈ પરમાર, જિલ્લાના મંત્રી શ્રી વાલાભાઈ જીતેન્દ્રકુમાર પરમાર, કાંકરેજ તાલુકાના વતની અને જિલ્લા ઉત્કર્ષ મંડળીના મંત્રી શ્રી બળદેવભાઈ ચાવડા, તમામ તાલુકાના પ્રમુખ મંત્રી શ્રી, કાંકરેજ તાલુકા ઉત્કર્ષ મંડળીના શિક્ષક સરાફી મંડળીના મંત્રી શ્રી ભરતભાઈ જાદવ, ભાભર તાલુકા ઉત્કર્ષ મંડળના અને મંડળીના તમામ હોદ્દેદારો, કાર્યકરો, ચેરમેન, મંત્રીશ્રી, સમાજના વડીલો, યુવાનો અને મિત્રો. અહીંયા સત્તાવન બાળકો, ત્રણ નવી નિમણૂક પામેલા અને એક નિવૃત્ત કર્મચારીનો સન્માન સમારોહ યોજવામાં આવ્યો. આ તકે સમાજને એવો સંદેશો આપવા માગીએ છીએ કે શિક્ષણમાં વધુને વધુ જોડાઓ, વ્યસનોથી દૂર રહો અને અથાગ પ્રયત્નો થકી આપણા બાળકોને શ્રેષ્ઠ સ્થાન સુધી પહોંચાડો. તે માટેની નમ્ર અપીલ થકી આ કાર્યક્રમને સફળ બનાવવા માટે હું પ્રમુખ તરીકે આપ સૌનો આભાર માની અહીં કાર્યક્રમને પૂર્ણ કરવામાં આવે છે. આ કાર્યક્રમનું સુંદર રીતે આયોજન મારી આખી ટીમ અને સુંદર રીતે એલાઉન્સર અનિતાબેન સાધુ દ્વારા કરવામાં આવેલું. અસ્તુ, જય હિન્દ, જય ભીમ.
ભાભર તાલુકાના પાંચમા ઉત્કર્ષ મંડળમાં આપણા દરેક આપણા સમાજના બાળકો તેજસ્વી બને અને સમાજ વ્યસન મુક્તિ બને અને સમાજને ખૂબ જ પ્રગતિ કરે એ બદલ ઉત્કર્ષ મંડળ વતી અને સમાજ વતી હું અહીંયા નમ્ર અપીલ કરું છું.